Hello everyone, welcome to my channel. અને જેવી રીતે તમે મારા લીલા મરચાંની પેસ્ટના વિડીયોને તમે પ્રેમ આપ્યો, એવી રીતે આ વિડીયોને પણ પ્રેમ આપજો. આજે હું લઈને આવી છું લસણની પેસ્ટને આખો વર્ષ માટે કેવી રીતે સ્ટોર કરવી, જેમાં બિલકુલ પણ ગંધ પણ નથી આવતી અને જે આખો વર્ષ સારી રહે છે. અને પ્રિઝર્વેટિવનો પણ આપણે ઉપયોગ નથી કરવાનો, કોઈ પણ પ્રકારનો કેમિકલનો પણ ઉપયોગ નથી કરવાનો. અને જો તમને મારા વિડીયો અને બ્લોગ પસંદ આવતા હોય તો લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો આપણે રેસીપી તરફ જઈએ. અને અહીંયા મેં જે લસણ લીધું છે તે અઢીસો ગ્રામ છે. આને મેં સરસ રીતે ફોલીને સાફ કરી લીધું છે અને હવે આપણે આની પેસ્ટ બનાવવાની છે. અને લસણની પેસ્ટ આપણે ત્યારે બનાવતા હોઈએ છીએ કે જ્યારે આપણી પાસે બહુ બધું લસણ હોય અને જે બગડવાની કગાર પર હોય, ત્યારે આપણે એને સાફ કરી અને લસણની પેસ્ટને સ્ટોર કરી શકીએ છીએ, જેથી કરી આપણે લસણ પણ ખરાબ નથી થતું અને આપણે એનો ઉપયોગ પણ કરી લઈએ છીએ, નકર ડસ્ટબિનમાં જાય છે, બરાબર ને? તો એટલા માટે હું અહીંયા લસણની પેસ્ટ તમને બતાવું છું કે કાઠિયાવાડીના ઘરમાં લસણ ઉગતું હોય છે, એટલે એ ખેતી કરતા હોય છે અને જેથી એ લસણ વધારે ક્વોન્ટિટીમાં હોય છે અને આવે ત્યારે આપણે એને સાચવી નથી શકતા, તો એ ના સાચવી શકીએ અને ખરાબ ના થાય, એ લસણમાં ફૂદડી પડી જાય છે ચોમાસું આવતા સુધીમાં, તો આપણે એને અગાઉથી સ્ટોર કરીને રાખી શકીએ છીએ. તો ચાલો આપણે લસણની પેસ્ટ બનાવીએ. અને દરેક પ્રકારની પેસ્ટ હું અલગ અલગ જ બનાવું છું, જેમ કે લીલા મરચાંની પેસ્ટ અને અદરકની પેસ્ટ અને લસણની પેસ્ટ હું ત્રણે ત્રણે અલગ જ સેપરેટ રાખું છું, જેથી કરીને આપણે યુઝ કરવો હોય એટલો આપણે કરી શકીએ. તમે જોઈ શકો છો કે અઢીસો ગ્રામ જેટલું મારું આ લસણ છે અને આ પેસ્ટને આપણે બેથી ત્રણ મહિના સુધી યુઝ કરી શકીએ છીએ. આખું વર્ષ પણ તમે આનો યુઝ કરી શકો છો, એવું નથી. આપણી પાસે જે લસણ છે તેની ક્વોન્ટિટી અઢીસો ગ્રામ છે, એટલે એ પ્રમાણે સ્ટોર થશે. એટલે મારા ખ્યાલથી આ થોડાક લોકો હોય ત્રણ ચાર મહિના આરામથી આને ચલાવી શકો છો. અને વધારે ક્વોન્ટિટીમાં લસણની પેસ્ટ કરીને ભરવી હોય તો લસણ પણ અહીંયા વધારે જોઈશે. તો ચાલો આને મિક્સી જારમાં લઈ લઈએ. અહીંયા આપણે મિક્સી જાર લઈ લીધું છે અને હવે એની અંદર આપણે આ લસણ ઉમેરી દઈએ. આટલું આપણે પાછળથી કરશું. અને નથી આપણે આની અંદર નમક નાખવાના અને નથી આપણે કોઈ પણ પ્રકારનું કેમિકલ નાખવાના અને નથી કોઈ પ્રિઝર્વેટિવ નાખવાના. અને આમાં આપણે થોડુંક પાણી યુઝ કરશું, બસ આટલું, કારણ કે એકદમ સ્મૂથ પેસ્ટ બની જાય આની. બસ આટલું નાખી અને આપણે આને પીસી લેવાનું છે એકદમ મહીન. ચલો, આપણી પેસ્ટ બનીને તૈયાર છે. બાકીની પેસ્ટ પણ આપણે બનાવી લઈશું, પણ આ પેસ્ટને હવે આપણે આવા કોઈ મોલ્ડ હોય એમાં આપણે ટ્રાન્સફર કરી લઈશું. અને આ બધી પેસ્ટ જ્યારે વર્કિંગ વુમન હોય ને ત્યારે બહુ ખાસ જરૂર પડે છે, કારણ કે આપણી પાસે એટલો ટાઈમ નથી હોતો કે આપણે દરરોજ દરરોજ એને ફોલી અને પેસ્ટ બનાવી શકીએ. જો આ બધી પેસ્ટ તૈયાર હોય તો આપણે ફટાફટ કંઈ પણ રેસીપી બનાવી શકીએ છીએ. જે બહાર જોબ કરે છે અથવા તો બીજું કોઈ પણ કામ હોય એના માટે ખૂબ ખાસ જરૂરી છે.
અને જે હાઉસવાઈફ છે એના પાસે તો આ બધું કરવાનો ટાઈમ જ છે, કારણ કે એને આ જ કરવાનું હોય છે. આ બધું કરીને એ રાખે ને તો એને પણ બહુ જ આસાની રહી છે રસોઈ કરવામાં, ટાઈમ પણ ઘણો બચી જાય છે અને તમે બીજું પણ સાઈડમાં કામ કરી શકો છો તમારું પોતાનું પર્સનલ. તો આવી રીતે આપણે ફિલ કરી લેવાના છે. અને આ છે ને મારી પાસે મેં આના માટે સ્પેશિયલ આ મોલ્ડ રાખેલા છે. હવે આ પણ જવાની તૈયારીમાં જ છે, ખરાબ થઈ ગયા છે, પણ સિલિકોનના જે મળે છે ને એ તમે લઈ શકો છો. આપણે જે વિદેશી ચોકલેટ આવે ને એના મોલ્ડ છે મારી પાસે, તો બહુ યુઝ કર્યા મેં આને. તો આ બધી જે લસણની પેસ્ટ છે ને એ આની અંદર આપણે ફિલ કરી દઈએ અને બહુ આસાનીથી ક્યુબ બની જાય છે. અને એને આપણે આઈસ ક્યુબ કરીને જ રાખવાની છે અને પછી એને એરટાઈટ ડબ્બામાં ફિલ કરવાની છે જ્યારે એ જામી જાય ને ત્યારે. અને પછી આપણે જેટલી ક્વોન્ટિટીમાં યુઝ કરવી હોય ને એટલી આપણે કરી શકીએ છીએ. અને આ ક્યુબને હાફ કરીને પણ આપણે લઈ શકીએ છીએ. આવી રીતે આપણી પાસે લસણની પેસ્ટ તૈયાર હોય ને તો કોઈ પણ રેસીપી બનતા વાર નથી લાગતી. લીલી મરચી અને આદુની પેસ્ટ પણ આવી રીતે કરીને રાખી શકીએ છીએ. તો ચાલો આ થઈ ગયું છે. હવે આને આપણે ફ્રીઝમાં મૂકી દઈએ, એટલે કે ડીપ ફ્રીઝમાં મૂકવાની છે બરફ જમાવવા માટે. આપણી લસણની ક્યુબ તૈયાર છે. આ ફ્રીઝમાં મેં રાખી દીધી હતી, હજી તો આને મૂકવાની બાકી છે, થોડીક જ જમાઈ છે એટલે બતાવવા માટે મેં અહીંયા રાખી છે. અને જો આ ક્યુબ બનીને તૈયાર છે, અને તમે કટ કરીને પણ ઉપયોગ કરી શકો છો. જો તમારે ક્વોન્ટિટી ઓછી વાપરવી હોય ને વધારે વાપરવી હોય ને તો એ હિસાબથી તમે લઈ શકો છો. તો આપણી લસણની પેસ્ટ તૈયાર છે. હું હંમેશા લસણ, આદુ અને લીલી મરચીની પેસ્ટ અલગ અલગ જ રાખું છું, સેપરેટ કરીને. જેવી રીતે આપણે ઉપયોગ હોય એવી રીતે આપણે એને યુઝ કરી શકીએ છીએ. તો ચાલો આ મૂકી દઈએ. આપણી આ પેસ્ટ તૈયાર છે. હવે આને થોડીક વાર ફ્રીઝમાં રાખશું બે કલાક સુધી, પછી એકદમ ક્યુબ બનીને થઈ જશે તૈયાર.
અને જો તમને મારા વિડીયો અને બ્લોગ પસંદ આવતા હોય તો લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હું મળું છું મારા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય.